તો લઈ લો તારા નામે.
તો આ ગૌશાળાને જરાક લોકેશન આપી દો.
ગોલાસણ છે, ગોલાસણ ગામે ગૌશાળા.
તો આ ભાઈ અહીંયાના છે, રાજસ્થાનના. આ એક, આ બે, ત્રણ ભાઈ રાજસ્થાનના છે અને અમે ગુજરાતના છે, ગુજરાત પાવાગઢ.
આ સુરેશ છે. સાચોરથી સાચોરથી ચૌદ કિલોમીટરનું હોય ગોળાસણ ગામે હનુમાનજી મંદિરની સામે મોટું શ્રી મહાવીર હનુમાન ગૌશાળા આવેલું છે. અંદર ચૌદ લાખ ચૌદ લાખ ગૌવંશ છે.
વાહ ભાઈ વાહ.
એમાં ભગવાનને ભરોસે ચાલી રહ્યું બધું. એનો ઉપર કોઈ સંસ્થા બંસ્થા ઉપર ચાલે છે. ભગવાન જે હાલે એના ઉપર પૂરું થાય છે. આ બધા
હું આ બધાય
આ શું કે હોસ્પિટલ છે, ચિકિત્સાલય, ગો ચિકિત્સાલય.
હા ગૌશાળાનું હોસ્પિટલ છે અહીંયા.
એક ધન્વંતરી
તો હેલો દોસ્તો, આજે અમે ગૌશાળામાં આવ્યા છે. રાજસ્થાનની અંદર ગોલાસન ગામની અંદર ગૌશાળા છે, જ્યાં અંદર જે ગાયો બીમાર છે એને રોટલી ખવડાવવા માટે આવ્યા છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો તમે આ પાછળ જે આ બનાવેલું છે એની અંદર જે બીમાર ગાયો છે તે છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ.
દીપડા ખબર પતા જ અંદર છે એટલે
લાવ.
ગરમ હે રોટી, મેં કીધું.
હે
હમણાં જ બનાવી,
હે
ગરમ છે.
હમણાં જ.
મને લાયો આટો ધીરે જોડે.
ઈ કેમ નહીં ખાય?
તારામથી પછી
બસ.
દોસ્તો, હવે આપણે બીજી સાઈડ જઈએ છીએ અને મોટા મોટી ગૌશાળા છે આ રાજસ્થાનની. જો અમે ગાડી લઈને આવ્યા હતા, જો પાંચ જણા આવ્યા હતા અમે પાછળ ગાડી લઈને.
हमारे साथ दो तीन यूट्यूबर हैं फॉर्चूनर में।
હવે આપણે આ સાઈડ જઈએ છીએ. જો
કેમ દીપા,
દોસ્તો, સેવાનું કામ કરીએ છીએ, સપોર્ટ કરતા રહેજો. આ વિડીયોની અંદર કેટલા સપોર્ટ કરે છે આપણે જોવાનું છે.
જેટલા લાઈક હશે એટલી રોટીઓ ખા રોટી.
હો, અને આમાં આની અંદર જેટલી લાઈક આવશે ને એટલી રોટી બનાવીને આવશું ફરીથી અને એનો પણ વિડીયો બનાવશું.
ઉપર તો ટાઈમ નહીં લાગે. હવે આવી ઓલી જાડી રોટી.
और ये બ્રાહ્મણ.
ઓહો, આનો પગ તો જુઓ. જો દોસ્તો, જે ગાયો બીમાર છે તે આની અંદર છે, ઠંડી બંડી ના લાગે એવું મસ્ત બનાવેલું છે. જો જો આને પગની બીમારી છે.
મારી મારી
અને આ વિડીયોની અંદર જેટલી લાઈક આવે એટલી રોટી બનાવી અને ફરીથી આવશું. તો દબાવીને લાઈક કરજો, શેર કરજો વિડીયોને, કારણ કે તમે સેવા ના કરવા આવો તો અમને સપોર્ટ કરો અને અમે જરૂરથી આવશું અહીંયા. આની અંદર લાઈટ નથી હે? એ થોડુંક હાલ દો, એને મોઢામાં આવી જાય, એને દેખાતુંય નહીં.
ચાલો પટી રોટી લાવી ઉઠી રોટી હતી.
અંદર અંધારું છે, લાઈટ તો છે નહીં.
ઓહો, ઓલો મારે મારો બેટો હે ઉઆન થોડો એમ કરો, મારી મારો.
એ
કોણ રહી ગયું?
હે રોટી.
કે ગાડી ફાડી હોય તો.
તો આપણે ઊભું નહીં રહેવાનું ક્યાંય
મેન સ્પેશિયલ આપણે રોટી
ઊભો આગળ રહેવાનો ને.
હે?
રોટી.
ખવડાવીએ ને એનો લેવાનો.
તો દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, બરોબર? અંધારું થાય છે, હવે અમે જતા રહીએ.